સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રાત્રે એક હચમચાવનારી ઘટના સામે આવી છે. રાત્રિના સમયે જે વોર્ડમાં ભાઈની સારવાર ચાલી રહી હતી ત્યાં તેના ભાઈએ ત્રીજા માળેથી મોતની છલાંગ લગાવી દીધી હતી. રાત્રે ત્રીજા માળેથી કૂદી ગયા બાદ યુવક અંગે બે કલાક બાદ જાણ થઈ હતી. હાલ તો આ યુવકના આપઘાતનું કોઈ કારણ જાણવા મળ્યું નથી. મળતી માહિતી પ્રમાણે surat જિલ્લાના માંડવીના નસુરા ગામ ખાતે છત્રીસ વર્ષીય નીતિન હળપતિ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, ભાઈ, પત્ની અને એક દીકરો છે. નીતિન ટેક્સટાઇલના ખાતામાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. થોડા દિવસ પહેલા તેનો સગો ભાઈ ઈજાગ્રસ્ત થયો હતો. આથી surat સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. મૃતકના ભાઈને સિવિલ હોસ્પિટલના ઈ ત્રણ વોર્ડમાં દાખલ કરીને સારવાર આપવામાં આવી હતી. મૃતકના ભાઈને ફ્રેક્ચર થયું હોવાથી નિદાન થયું હતું. નીતિન ભાઈની સંભાળ રાખવા માટે આવ્યો હતો. દરમિયાન ગત રાત્રે સાડા બાર વાગ્યાની આસપાસ નીતિન ઈ ત્રણ વોર્ડની ગેલેરીમાંથી નીચે કૂદી ગયો હતો. રાત્રિના સમયે અન્ય પરિવારજનોએ નીતિનને ખૂબ જ શોધ્યો પણ મળી આવ્યો ન હતો. પરિવારજનોએ શોધખોળ કર્યા બાદ અઢી વાગ્યાના આસપાસ નીતિન લોહીના ખાબોચિયામાં પડેલો મળ્યો હતો. નીતિનના મોતને પગલે પરિવારમાં હાલ તો શોકનો માહોલ છવાઈ ગયો છે. જ્યારે નીતિનના આપઘાતનું કારણ કોઈ સામે આવ્યું નથી. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
नमस्कार। अ, एक हमारे यहाँ न्यू सिविल हॉस्पिटल में एक अ, कू बनाव बनाया है, जिसमें एक पेशेंट का रिलेटिव, जिसका नाम अ, नितिन अ, हड़पति नाम है, मांडवी एरिए से आता है। तो वो कल रात को ऑलमोस्ट डेढ़ से पौने दो के बीच में वहाँ पे हमारे ई थ्री वार्ड में थर्ड फ्लोर से अ, अचानक कूद गया है या गिर गया है और जिसका ऑलमोस्ट स्पॉट पर ही डेथ हो गया था। पर उसके बाद उसको हमारे यहाँ ट्रॉमा सेंटर ले गए तो ट्रॉमा सेंटर में डेथ उसको डिक्लेयर किया गया। उसके बाद उसका पोस्टमार्टम के लिए भेजा गया और पोस्टमार्टम हमारे यहाँ मेडिकल ऑफिसर के द्वारा किया गया और अ, उसमें कॉज ऑफ डेथ जो बताया गया है वो है उसके शरीर पर जो बहुत सारी ईजाएँ हुई है, जो हड्डी टूटी है और जो मगज में जो ईजा है, उसके कारण उसकी डेथ हो गई है।
तो सिविल क्यों आया था वो?
सिविल उसका भाई हमारे यहाँ सर्जरी वार्ड में एडमिटेड है, उसका सारवार चल रहा है।